Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પચીસમી ડિસેમ્બર, જેને સમગ્ર વિશ્વ નાતાલ એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવે છે. આ દિવસને શ્રી અંબે વિદ્યાલય અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમના કેજી વિભાગ તથા લોઅર પ્રાઇમરીના વિદ્યાર્થીઓએ અનોખી રીતે ઉજવ્યો હતો. શાળાના પ્રાંગણમાં જ ગ્રાન્ડ ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો માટે કલાત્મક ફન પાર્ક, ડીજે ડાન્સ, રમતો, ચકડોળ, puppet show, tattoo parlour, craft workshop અને ફાસ્ટ ફૂડ કોર્ટ વગેરે શાળાના શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા.
આજે શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે અ, નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં કેજી વિભાગ તથા ધોરણ એકથી ત્રણના બાળકો, ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી માધ્યમના બાળકોએ ભાગ લીધો છે, જેમાં અલગ અલગ ફન એક્ટિવિટી જેવી કે અ, અલગ અલગ રાઈડ એમાં રાખવામાં આવી છે, મેરી ગો રાઉન્ડ, જમ્પિંગ, બોટ અને એક ફન પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં જેનું નામ અમે આપ્યું છે વન્ડરલેન્ડ. એમાં સ્નો પાર્ક, સાન્તાલેન્ડ જેવી અ, ત્યાં એક્ટિવિટી કરવામાં આવી છે. બચ્ચાઓ માટે ડાન્સ ફ્લોર બનાવવામાં આવ્યો છે. ક્રાફ્ટ વર્કશોપ પણ અરેન્જ કરવામાં આવ્યું છે. એમાં બચ્ચાઓ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે.
આપનો પરિચય?
ફાલ્ગુની મૂર્તિવાલા, Headmistress of K G section.
શ્રી અંબે વિદ્યાલય દ્વારા આજ રોજ ક્રિસમસ પાર્ટીનું અ, આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ અ, એકથી ત્રણ તથા કેજી સેક્શનના બધા જ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. બ- બચ્ચાઓ માટે સરપ્રાઇઝ ગિફ્ટ છે, ફૂડ ઝોન અરેન્જ કર્યો છે, ક્રિસમસ કેક્સ અને ઘણું બધી સરપ્રાઇઝીસ છે, અલગ અલગ ગેમ્સ છે, જેમાં બાળકો ખૂબ જ મજા કરી રહ્યા છે. અમારા અ, શાળાના ચેરમેન અ, અમિત સર અને અમારા ડાયરેક્ટર કેજી સેક્શનના ભાવેશા મેડમ તથા શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર આશીષ અ, સર અને મિત્તલ મેડમના માર્ગદર્શન હેઠળ આજનો જે કાર્યક્રમ છે એ યોજવામાં આવ્યો. લગભગ પાંચસોથી વધારે છોકરાઓએ આજે પાર્ટિસિપેટ કર્યું છે.
એટલે આજે ક્રિસમસ ડે અંબે વિદ્યાલય ખાતે ઉજવણી ઉજવી રહી છે, બાળકો શું સંદેશો આપશો?
બાળકોને બસ એ જ સંદેશો છે કે એકબીજાની સાથે પરસ્પર ભેદભાવની ભા- ભાવના રાખ્યા વગર જેવી રીતે અ, ક્રિસમસ સેલિબ્રેટ કરીએ છીએ, એવી રીતે બચ્ચાઓ પણ એવી રીતે જ રહે અને સરપ્રાઇઝ ગિફ્ટની સાથે ખરેખર અ, નવા વર્ષ, નવું વર્ષ નવા વિચારો સાથે ન- ખુશીઓ લાવે, બસ એ જ અમારે અ, આજનો સંદેશ છે.